નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બોરસદ તાલુકાના કિંખલોડ ગામ નજીકમાં બ્રિક્સ ઈંટ ભટ્ટા ઉપર ભૂમાફિયાઓને લીલા લહેર. લોકચર્ચા મુજબ જાણવા મળેલ છે કે નાની શેરડીથી મહાદેવ મંદિરની બાજુમાંથી ભૂમાફિયા દ્વારા ખેતીલાયક જમીનમાંથી જેસીબી અને ડમ્ફર લાવીને માં બ્રિક્સ ઈંટ ભટ્ટા ઉપર ઈંટો પકાવવા માટે ઈંટ ભટ્ટાના માલિકને સારી ગુણવત્તાવાળી રોયલ્ટી વગરની માટી ભૂમાફિયાઓ દ્વારા માટી ચોરીને માં બ્રિક્સ ઈંટ ભટ્ટા ઉપર માટીના ઢગલા કરી આપવામાં સફળતા મેળવી રહ્યા છે અને બોરસદ તાલુકાનું ખાણ ખનીજ ખાતું તમાશા જોઈ રહ્યું છે કે પછી વ્યવહારને લઈ તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ કહી રહ્યું છે. બોરસદ તાલુકાનું ખાણ ખનીજ ખાતું માં બ્રિક્સ ઈંટ ભટ્ટા ઉપર સ્થળ તપાસ કરશે કે પછી ચા પાણી કરશે? શું બોરસદ તાલુકાનું ખાણ ખનીજ ખાતું નાની શેરડી મહાદેવના મંદિરની બાજુમાં મોટી ચોરી થઈ છે તે ખેતરમાં સ્થળ તપાસ કરશે કે પછી નાની શેરડીના મહાદેવના દર્શન કરીને ભૂમાફિયાઓને આશીર્વાદ આપશે?